શ્રી ગણેશાય નમઃ. શ્રી હિંગળાજ માત કી જય. શ્રી મંછામાત કી જય. શ્રી મંછામાતા ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત ગોરણી તથા બટુક ભોજનનો અહેવાલ. શ્રી મંછામાતા ચેરીટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા શ્રી બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પંચના સહયોગથી તારીખ પચીસ ચાર બે હજાર ને પચીસને રવિવારના રોજ બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિની વાડી, પેડક રોડ, રાજકોટ ખાતે બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિના બાર વર્ષ સુધીના બાળકો માટે ગોરણી તથા બટુક ભોજનનું આયોજન કરવામાં આવેલ હતું. બપોરે બાર કલાકે ભોજન પ્રસાદની શરૂઆત કરવામાં આવેલ, જેમાં દરેક બાળકોને વ્યવસ્થિત લાઇનમાં બેસાડી કાર્યકરો દ્વારા પીરસીને પ્રસાદ લેવડાવવામાં આપ્યો હતો. વારી ફરતી પંગત પાકી બપોરે લગભગ બપોરે બે ત્રીસ મિનિટ સુધી બાળકો તથા ગોરણીઓ બહોળી સંખ્યામાં પ્રસાદ લેવા પધાર્યા હતા. ગોરણી તથા બટુક ભોજનમાં પ્રસાદમાં શ્રીખંડ, પૂરી, ઇડલી, કઢી, ભાત, સૂકી ભાજી, ફાઇન્સ તથા છાશ રાખવામાં આવેલ હતી. ગોરણી તથા બટુક ભોજનદાતા મનોરથી શ્રી સ્વ નટવરલાલ મગનલાલ છાટબાર તથા સ્વ જ્યોત્સનાબેન નટવરલાલ છાટબાર તથા પરિવારજનો હતા. ગોરણી તથા બાળકોને રાજી કરવા માટે જ્ઞાતિજનો દ્વારા વિવિધ પ્રકારની ભેટ તથા રોકડ રકમ આપવામાં આવેલ હતી. બે. ગોરણી તથા બટુક ભોજન જ્ઞાતિજનો દ્વારા આપવામાં આવેલ વિવિધ ભેટની યાદી. શ્રી બચુભાઈ ભગવાનજીભાઈ નિર્મળ, નિર્મળના પરિવાર દ્વારા દરેકે ગોરણીઓને આપેલ ભેટ: નેલ પોલીસ, ચાંદલા, રૂમાલ, પિન તથા પાવડર. સ્વ હસમુખલાલ ઝવેરચંદ બોસમિયાના પરિવાર દ્વારા દરેક ગૌરણીને રૂપિયા અગિયાર રોકડા. શ્રી વિપુલભાઈ વસંતભાઈ પડિયા તરફથી દરેક ગોરણીઓને બ્રેસલેટ. સ્વ કિશોરભાઈ ઉધવજીભાઈ કાટબામણા તરફથી હસ્તે નિલેશભાઈ કુલસ્કેપ ચોપડા નંગ બે દરેકને. સ્વ ભગવાનજી જેઠાલાલ વલેરા તરફથી હસ્તે યોગેન્દ્રભાઈ તથા ભાસ્કરભાઈ કુલસ્કેપ ચોપડા નંગ બે દરેકને. શ્રી ગુણુભાઈ દલસુખભાઈ જોગી તરફથી બોલપેન એક દરેકને. શ્રી હરેશભાઈ વિંછી તરફથી બોલપેન એક દરેકને. શ્રી નિલેશભાઈ મરછર તરફથી વેફર પેકેટ એક દરેકને. શ્રી મંજામાતા ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી લંચ બોક્સ એક દરેકને. દાતાઓ તરફથી જ્યુસર એક દરેકને. શ્રી હિરેનભાઈ હસુભાઈ પડિયા તરફથી પેન્સિલ નંગ પાંચ દરેકને. શ્રી સુધીરભાઈ મુકતીલાલ દુબલ તરફથી કાશ્મીરી મરચુંનું પેકેટ એક દરેકને. શ્રી ભૂપેન્દ્રભાઈ નટવરલાલ આસરા તરફથી વેફર બિસ્કીટ એક દરેકને. શ્રી લક્ષ્મીકાંત વલ્લભદાસ છાટબાર તરફથી પેન્સિલ એક દરેકને. શ્રી રાકેશભાઈ રાજેન્દ્રભાઈ જોગી તરફથી પેન્સિલ, રબરને સ્કેર પટ્ટી દરેકને.
સ્વ નટવરલાલ મગનલાલ છાટબારના પરિવાર તરફથી પાર્ક ચોકલેટ એક દરેકને. ત્રણ. શ્રી હિતેશભાઈ જગદીશભાઈ છાટબાર તરફથી કટલેરી. શ્રી વૃજલાલ ત્રિભુવનદાસ પડિયા તરફથી રૂપિયા વીસનું કવર દરેકને. શ્રી છગનલાલ વાલજીભાઈ પડિયા તરફથી રૂપિયા દસ રોકડા દરેકને. જ્ઞાતિજનો દ્વારા મળેલ રોકડ તથા ભેટ લઈને ખુશખુશાલ જણાતા હતા. ગોરણી તથા બટુક ભોજન પ્રસાદના મુખ્ય દાતા સ્વ નટવરલાલ મગનલાલ છાટબારના ત્રણેય સુપુત્રો શ્રી જતીનભાઈ, નિકુંજભાઈ તથા સુનિલભાઈનું શ્રી મંછામાતા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી દીપકભાઈ ઉધવજીભાઈ પડિયા દ્વારા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સહયોગ આપનાર સર્વે જ્ઞાતિજનો નો તથા પોતાના બાળકોને પ્રસાદ લેવા માટે લાવનાર જ્ઞાતિજનોનો ટ્રસ્ટી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગોરણી તથા બટુક ભોજન બાદ ટ્રસ્ટી દ્વારા ઓખાહરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. ઓખાહરણના વક્તા હતા શ્રીમતી કિરણબેન રાવલ. યજમાન પદે શ્રી જતીનભાઈ નટવરલાલ છાટબાર તથા અંજનાબેન જતીનભાઈ છાટબાર હતા. સાંજે ચારને ત્રીસ મિનિટે યજમાનોને કિરણબેન દ્વારા પૂજાની વિધિ શરૂ કરાવેલ હતી. પાંચ વાગ્યા કલાકે ઓખાહરણ વાંચવાનું શરૂ થયેલ. વક્તા કિરણબેનની ધારદાર શૈલીમાં વાંચન તથા દરેકનો અર્થ તથા ઉદાહરણ સાથે સમજણ કારણે ઉપસ્થિત શ્રોતાઓ મંત્રમુગ્ધ બની ગયેલ. શ્રોતાઓ જોકે ઓછા હતા, પણ જે હતા તેમણે વક્તાએ પોતાની ધારદાર શૈલીને કારણે જકડી રાખેલ અને બધા અંત સુધી બેસી રહેલ. રાત્રિના નવને ત્રીસ મિનિટ સુધી ઓખાહરણ સાંભળતા હતા. બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ સમાચાર રામભાઈ છાટબાર દ્વારા ગોરણીની તથા બટુક ભોજન તેમજ ઓખાહરણ લાઈવ પ્રસારણ કરવામાં આવેલ હતું. લાઈવ પ્રસારણ ઘણા જ્ઞાતિ બંધુઓ લાઈવ પ્રસારણ જોઈ રહ્યા હતા. મંછામાતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રામભાઈ છાટબારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ઓખાહરણમાં આવેલા દરેક શ્રોતાઓને ટ્રસ્ટી દ્વારા જાંબુ અને ફરારી ચેવડો અને કોલ્ડ્રિંક આપવામાં આવેલ હતું. બંને કાર્યક્રમમાં સહયોગ આપનાર નામે અનામી સર્વેનો ટ્રસ્ટી દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. હિંગળાજ માત કી જય, મંછા માત કી જય. અહેવાલ શ્રી મંછામાતા ચેરીટેબલ ટ્રસ્ટ વતી ભરતભાઈ દુલભજીભાઈ છાટબાર, રાજકોટ.